ભરૂચ B A P S Swaminarayan મંદિર પાછળ ગેસ કામગીરી દરમિયાન આગ લાગી, આગથી વીજ વાયર બળીને ખાખ. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના પાછળના ભાગે ગેસ લીકેજ થતાં અને વીજ વાયરમાં સ્પાર્ક થતાં જ આગ લાગતા કર્મચારીઓમાં દોડધામ મચી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના સ્ટાફે દોડી આવી ગેસ પુરવઠો બંધ કરાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આજ રોજ બપોરના સમયગાળામાં ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પાછળના ગેટ પર ગેસ લાઇનનું કામકાજ ચાલુ હતું. તે દરમિયાન અચાનક ગેસ લાઇનમાં લીકેજ થતાં તેને લીધે વીજ વાયર શોર્ટ થતાં વીજ પોલના વાયરોમાં આગ પકડી લેતા આગ લાગી હતી અને આગ લાગતા જ ત્યાં કામ કરતા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ સ્થળ પર પહોંચી ગેસ પુરવઠો અને વીજ પુરવઠો બંધ કરાવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધી વીજ વાયર બળીને ખાખ થઈ ગયો હતો. Report by Ketan Mehta, Bharuch.